જે દે તે દેવ, રાખે તે રાક્ષસ. આનો અર્થ એ થયો કે જે આપે છે એ દેવ છે અને જે પોતાની પાસે રાખી મૂકે છે કે રાખે છે, રાખી લે છે, એ રાક્ષસ છે. આ શબ્દો હતા મહાત્મા વિનોબા ભાવેના માતા રૂકમિણીબાઈના. આપણું બાળપણ આપણા જીવન ઉપર કેટલી બધી ઊંડી અસરો કરે છે એ એક આ પ્રસંગથી આપણે સમજીશું. બાળપણમાં વિનોબા ભાવેનું ગામ હતું ગાગોદે. એમનો જન્મ અને બાળપણ ત્યાં. ત્યારે એમની માતા રૂકમિણીબાઈ ખૂબ ધાર્મિક અને એ સવારમાં વહેલા પરોઢીએ ઉઠીને ભજનો લલકારતા જાય અને ઘરના કામ કરતા જાય. એવી જ રીતે એમના દાદા શિવભક્ત શંભુરાવજી એ પણ ભક્ત અને ભક્તિમાં એટલા બધા મસ્ત કે અઘરામાં અઘરું ગણાતું ચાંદ્રાયણ વ્રત તેઓ એ વખતે કરતા અને એમાં બાળક વિનાયકને સાથે રાખતા. તો એને લીધે એમનામાં ધર્મના સંસ્કારો દ્રઢ થયા અને એમાંય માતા, દાદા, દાદી આ બધાના મુખેથી એમણે મહાભારત, રામાયણની વાતો બાળપણમાં સાંભળી. તો 8 વર્ષની ઉંમરે તો એમનામાં એવી બ્રહ્મ જિજ્ઞાસા જાગી કે એમણે જ્ઞાનેશ્વરી ગીતા પણ વાંચી કાઢી કે અભ્યાસ કર્યો.
તો એમના બાળપણનો જે ખૂબ અગત્યનો પ્રસંગ છે કે જેનાથી એમનામાં આ ઉદારતા વિકસી, એ એ છે કે એમના ઘરમાં એક ફણસનું ઝાડ. હવે એ ફણસના ઝાડ ઉપર જ્યારે ઋતુનું પહેલું ફણસ આવે ત્યારે માતા રૂકમિણીબાઈ બધા બાળકોને બોલાવીને કહે કે જાઓ, આ ફણસ સૌ પહેલાં આખા ગામમાં બબે પેશીઓ દરેક ઘરે આપી આવો. ગામમાં 50-60 ઘર, તો એ દરેક ઘરમાં બબે પેશી આપવામાં વિનોબા ભાવે એટલે કે વિનાયક અને એમના સાથી બાળમિત્રોને ખૂબ આનંદ આવતો. અને પછી ઘરે આવીને ફણસ ખાવાનો પણ આનંદ. પણ એ ફણસ એમને બીજાને વહેંચ્યા વગર ખાવા ન મળતું. એમની મોટી ઉંમરે પણ આ પ્રસંગ એ યાદ કરતા રહેતા અને ઘણીવાર કહેતા કે જીવનમાં લેવાનું તો બધા શીખે છે અને ભોગવવાનું, લેવાનું, મેળવવાનું આ બધું તો જાનવરો પણ કરે છે, પણ આપવાનું અને આપવાનો જે આનંદ હોય છે એ ખૂબ અદ્ભુત હોય છે. અને એનો અનુભવ એક વખત તો દરેક માણસે જીવનમાં કરવો જ જોઈએ. અને એ આપવાનો આનંદ એટલો બધો એમને ગમ્યો કે એમની મોટી ઉંમરે બોધાન યજ્ઞ પણ એમાંથી જ શરૂ થયો. ત્યારે બાળપણના જે સંસ્કાર હોય છે એ કેટલું બધું કામ કરે છે એ આપણે આ વાતમાંથી શીખવાનું છે.
કેમ કે ભૂદાન યજ્ઞ છે એનું મૂળ બીજ વિનોબા ભાવેના બાળપણમાં રહેલું. જે કોઈ લોકોએ વિનોબા ભાવેનું નામ સાંભળ્યું ના હોય એમને માટે એમનો એટલો પરિચય પૂરતો છે કે મહાત્મા ગાંધી એમના એ ઘણા બધા ઉમદા શિષ્યોમાંના એક અને ગાંધીજીની ઘણી નજીકના. 1895માં એમનો જન્મ થયો અને 1982માં એમનું મૃત્યુ થયું. તો આવો આ મહાત્મા વિનોબા ભાવે પાસેથી આપણે આપવાની વાત શીખીએ, એમના માતા પાસેથી પણ શીખીએ, કેમ કે એમના માતા જ બાળપણમાં એમને કહેતા કે જે દે તે દેવ અને જે રાખે તે રાક્ષસ. તો આપણે પણ આપણા જીવનમાં જે કંઈ જરૂર પૂરતું છે એ રાખીએ અને બાકીનું જે કંઈ છે એ દેતા રહીએ, આપતા રહીએ, આપતા રહીએ, આપતા રહીએ. અને એ જ રીતે પુણ્યબળમાં કે સત્કર્મોમાં આપણું જે કંઈ બાકીનું જીવન છે એ બાકીનું જીવન વીતતું જાય, વીતતું જાય, વીતતું જાય. ઓ.